જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે હવે આગળ ઉઠી ગયા છીએ અને ફ્રેશ થઈ ગયા ને આપણે હવે સરસ મજાની શિરામણ કરી લેવી. તો મિત્રો, હવે ભાખરી ખાઈ લેવી સરસ મજાની. તો જય દ્વારકાધીશ મિત્રો, તો આપણે આવી ગયા છીએ વાડીએ અને આગળ વેકરો થોડોક લઈ જવાનો છે. અને જો આ ગાડી લઈને આવી ગયા છીએ, વેકરો હારવાનો છે. અને આ જો તુવેરમાં જો ફૂલડા આવી ગયા. હું કહેતો હતો કે આપણે 10 દી પછી આવી જાય ફૂલ. આ ફાલ આવી ગયો છે ભાઈરે, જોઈ લો, એકદમ તમારે આમ રાતું ખેતર થઈ ગયું છે. ફૂલ જોવા જોરદાર. અને આ દેશી જુગાડ, આ દેશી જુગાડ તો મારે તમને બતાવવો જ પડે. જો કેમ છે બાકી. તો આપણે વેકરો ભરવાનો છે, સવારનું કામ ચાલુ છે. તો જો આગળ કોથળીમાં ભરીને કુંડી આખી ભરી હતી, 10 વર્ષ થયા. આ કૂવો બાંધ્યો ને ત્યારની પીડી હતી અને હવે અત્યારે આનું મુહૂર્ત આવ્યું છે, તો આપણે હવે આ વેકરાને યુઝ કરી લેવી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને જો આ ખાવાનું છે ને આ રસોડું છે અને આ રસોડાનું કામકાજ ચાલે છે અત્યારે. અને જોઈ શકો છો કેવું છે રસોડું, તો કોમેન્ટ કરજો. અહીંયા સંડાસ બાથરૂમ પણ છે અને જો આ પાયા અત્યારે ગળાઈ ગયા છે ને કામ ચાલુ થશે આગળ.
મિત્રો,
તો બધા કોમેન્ટ કરજો અને કેવું કામ થયું છે. જો આ ત્રિકમ પડ્યું છે મિત્રો, આપણે અંદરનું વ્યૂ જોવું હોય કેવું છે. આ પાણીયારું છે, આ પાલક પડ્યું ને અહીંયા પાણીયારું છે અને અંદર રસોડું છે. આખું જો આ પાણીયારું બધું જોઈ શકો છો મિત્રો, રસોડું જોવો તમે
જો મિત્રો, આ રીતનું રસોડું રહેશે.
કેમ છે કમેન્ટ કરજો. અને આખું બની જાય પછી પણ તમને બતાવીશું. જો આ રસોડું જોરદાર, આવડી આ બારી છે, આવડી સામેની બારી છે.
કામ ચાલુ છે બધું.
મિત્રો, આ છે જૂનું રસોડું.
ને આ જો આ પટારો છે જૂનો. આ છે 1975નો, 1975 વખતનો પટારો છે. એવો ને એવો છે હો, હજી આને કાંઈ થયું નથી. જો આ ડિઝાઇન જૂનવાણી ઘંટી ને આ જૂનવાણી પિંજરું. આ જૂનું રસોડું છે, અહીંયા નવું રસોડું બને છે જો અહીંયા. તો પંપ લઈએ છીએ ને ચાર્જિંગમાં મૂકી દઈએ અને આપણે જવું દવા છાંટવા. ને આગળ જવું છે દવા છાંટવા અને પંપ ચાર્જિંગ થાય છે. આમાં કંઈ બતાવતા નથી લાઇટ થાય એવું કંઈ, એમનેમ છે. મિત્રો, ચાલુ થઈ ગયું છે રસોડાનું કામ અને અમારા કડિયાભાઈ જો ઓળંબો મારે ભાઈઓ ઓળંબે બધું લઈ સેટિંગ કરે છે, પાયો બાયો ને બધું થઈ ગયું સરખું. અને હવે સણતર કામ કર્યું જ ચાલુ. જો આ બધી સેટિંગ કરે, મેળવે બધું, જોરદાર ખૂણા મેળવવા પડે ને બધા. આગળ માલ નાખીને તમારે થાય ચાલુ. મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ અને આગળ પંપ દવા ચાલુ કરવી છે અને પાણી ભરવી છે. તો આગળ પંપમાં દવા બનાવીને પાણી બાણી ભરીને કરવી ચાલુ. પાણી એમાં ભરાતા વાર લાગે, ધીમે ધીમે ભરાય છે.
ઉદય તું આખો હોય એ બધું.
જો આમાં
આનો પેલા ઝૂમ કરીને
તો ચાલો આપણે હવે દવા છાંટી લઈએ.
હા, ભરાતા કેટલી વાર લાગશે?
આ દેશી જુગાડ તો અમારે તમને બતાવવો જ પડે. ભરાઈ ગયું પાણી અને
ઠેલી આમ.
પંપમાં નાખી દઈએ હવે. ગાઈઝ, આપણે બેટરી પંપ છે અને આગળ દવા ચાલુ કરીશું, દવા છાંટવાનું ચાલુ કરીશું. તો આપણે જો આગળ દવા છાંટશું આ બધાયમાં, તો તમે જોઈજો આગળ આગળ કેવી છટાઈ છે, કોમેન્ટ કરજો કેમ છાંટવાની હોય, મારી ટેકનિક બરોબર છે કે નહીં, તો એ બધી કોમેન્ટ કરજો તમે. અને તો ચાલો આપણે દવા છાંટીએ.
તો મિત્રો, અમે જો આ કુંડીમાં આગળ ડબલું ભરવાનું છે, ડબલું ભરી લેવી. જો આ ભેંસ માથે તો બગલો બેઠો. અને પહેલાં છે ને, જો આ કુંડી રહી ને, આ કુંડીમાં હું નાતો, નાનો હતો ને તઈ. અને આ કુંડીમાં નાહવાની બહુ મજા આવતી. આ ભૂંગળી રહ્યું ને ત્યાં પાણી ચાલુ હોય, એટલે ત્યાં બહુ નાહવાની મજા આવતી. આમાં આ કુંડીમાં બહુ નાહ્યા. પછી આ કુંડી ભરવી ને અહીંયા આડું ઢાંકણું, અહીંયા ઓલો ગાભો નાખી દેવી, અહીંયા ઓલી પણ નાખી દેવી, બે ઠેકાણે ગાભા નાખી દેવી ને આ કુંડી આખી ભરાય. પછી એક હારે મૂકી દેવાનું, પછી એક હારે મૂકી દેવી એટલે કુંડીમાંથી આખું વહી જાય પાણી. અને આ કુંડીમાં નાહવાની બહુ મજા આવતી હો. આ કુંડીમાં અમે નાહ્યા બહુ, નાના હતા તે. અને બાજુ આમાં બધે પાતરાના પાનનો બગીચો ઓલો છે, વાવેલા છે. આ બધા આંબાવાડી છે. અને આ જો ભેંસ. મિત્રો, આ જૂની ઓવડી અને કૂવો છે, જો દેખાય પાણી. અમારે અહીંયા 250 ફૂટ કૂવા હોય. રેડ્યું પાણી જો, દેખાય પાણી. આ દંડો છે અને આ કૂવો છે ને 250 ફૂટ છે ઊંડો, 250 ફૂટ.
આમાં અમુકને ઓલી બાજુ ડુંગરાળ વિસ્તાર હોય ને ત્યાં બધાને 50 ફૂટના કૂવા ને 60 ફૂટના ને એમ. અહીંયા અમારે એટલો બધો 250 ફૂટ ઊંડો કૂવો, અને બાકી તો અહીંયા એ બાજુ દાર હોય, 250 તો માણ હાલે દાર. અહીં દાર અમારે 1000 ફૂટ અને 250 ફૂટ કૂવો. 5 વર્ષ વરસાદ ન થાય ને તો આ કૂવામાં પાણી ન ખૂટે, 8 8 કલાક મોટર હાલે. તો મિત્રો જો આ છે દેશી જુગાડ, આ વાળો અહીં બાંધેલો હોય ને વાડે એટલે વાગે નહીં, જો એમાંય દેશી જુગાડ વાપરેલો. અહીંથી આમ ટપીને અને આ ડબલા અહીંયા મૂકવાના. આ અમારા દાદા છે. જો આ કેન્યા 15 લીટરનું છે, એક પંપનું પાણી છે. એ અમારા દાદા લઈને આવતા, એ મદદ કરાવતા, હું ના પાડું તોય આવે. અને તમારી ઉંમર કેટલી દાદા?
75, 80.
80 વર્ષ. બરોબર, 80 વર્ષ છે. તો આ દાદાની ઉંમર છે 80 વર્ષ, અને હજી 80 વર્ષે એ આવડું આ કેન આખું ઉપાડેલી. તો એ તાકાત જોવાને. અત્યારના જુવાનિયા 100 ગ્રામ ખીચડી ખાઈને સૂઈ જાય અને પછી એટલું ન ઉપડે અને ઠેઠ સામે આપણે લઈ જવાનું, એ ન લઈ શકે, એ આ દાદા લઈ જાય ત્યાં. પહેલાં શું ખાતા દાદા તમે? પહેલાં શું ખોરાકમાં શું પહેલાં હતું?
ખોરાકમાં ભેહું રાખતો, દૂધ અને ઘી.
દૂધ ને ઘી ને કેટલા ગ્રામ તમે ઘી પી જતા?
હું પાસે પાસે ઘી પી જતો ઊભો ઊભો.
5 શેર ઘી પી જતા એટલે કેટલા ગ્રામ થાય?
થીણું ઘી હોય 3 લોંદા ખાઈ જતો પાછળ ઘી.
એટલે કેટલો 500 ગ્રામ થઈ જાય?
તો એ અઢી ઘરના તલ થતા ઘાણે કઢાઈ આવતા.
એ વાડીમાં પહેલાં શું વાવતા? અને
વાડીમાં પેલા ઘઉં, ઉનાળું માંડવી, ઘઉં માંડવી.
એ બધું પહેલાં હેન્ડલ મારીને મશીને આ વાડીમાં, અને પછી અહીંયા પાણી આવતું,
તો એ
અને તે પછી આ લાઈન જ છે આમાં સામે એ ઓલી મોટર હતી, હાંડી હતી. એ હાંડી કેટલી ફૂંક મારતી દાદા મોટરની?
હાંડી દોઢો 1.5 ફૂટે ખેંચતી પાણી.
105 ફૂટ પાણી હતા, અત્યારે 250 ફૂટે પાણી વી ગયા.
અટાણે 250.
પહેલાં કંઈક 60-70 ફૂટે હતું ને આપણે વાડીમાં.
હા, પેલા 100 ફૂટે પાણી હતું.
હજી આ દાદાનું આમ લાગે કે આપણને આમ હજી ખડે ધડે છે અને આમ અડીખમ ઊભા છે. તો તમે જોઈ શકો એના ચહેરા ઉપર આમ તમને એમ લાગે કે નહીં હજી એમ છે એમ. તો આ પહેલાંનો ખોરાક છે. હું નાનો હતો તો એ ભેહું અમે રાખતા, અને હજી તે હવે 2 વર્ષ થયા કાઢી નાખી, હું બહાર છું. બાકી અમારા દાદા ને બધું ઘીમાં ને રોટલામાં ને એવું બધું ખાતા ને ખવડાવતા. ચૂરમું સોળે ને ઘીના રોટલામાં ઘી આખું તરત તરતું હોય તો આંહળી ભરીને એમાં રોટલો સોળે આખો, ગોળ નાખીને અમે બહુ ખાધું એ. અને માખણ સવારમાં ખાવાનું હોય ડેઈલી, ભાખરી, માખણ અને દહીં. એટલે પહેલાંનો ખોરાક છે.
એ તઈ કામ થાય બાપા ને.
અને હજી 80 વર્ષે આ 15 લીટર છે. આ બે થઈને 15 લીટર, 15 નહીં, આમ તો ઓલું 14 લીટરનું છે અને આવડું 5 લીટરનું છે.
એ કાચી ઉપડી જાય.
તો અમારા દાદા એટલું ઉપાડી લેતા. અને બાકી જૂના જમાનાની કંઈક વાત કરો,
જૂના જમાનાને એવું તઈ તો રાત દી મેં કામ કરતા હોય.
થોડોક તાણીથી બોલજો.
માંડવી ઉપાડતા, આખી રાત માંડવી ઉપાડતા મોસમમાં.
હા
એકની અંદર કરીને અડફી પડે, સવાર ત્રણ બે બે આડિયા માંડવી ખળે નાખી દેતા.
હા
તઈ કામ થતું, એટલે ભેહુંનું ઘી તઈ ખવાતું,
હા, પેલા ભેહું ઘી ખાતા એટલે એટલું કામ કરતા.
દૂધ ને ઘી.
અને અત્યારે તો કોઈ ખાલી માણ 8 કલાક કામ કરીને બસ લબડી જાય માણસો.
રાતે 12 વાગે ભૂખ લાગે, ઢેફલી બનાવી નાખી ઘીની, તાજા ઘીની.
જોવો જી, તાજા ઘીની ઢેફલી આ જેમ તેમ ભાઈ એની જુવાનીમાં કઈ તમે ભાઈ
હા, તઈ સવારે જ કામ થાય.
એ ઢેફલી બનાવીને ખાય એટલે એમ તમારે મજા જ આવ્યા કરે. આજકાલનું તમારું પ્રોટીન વાળું ને
અટાણે પેલું અટાણે માંડવી ઢેફલી ન મળે, માંડવી પાકી.
માંડવી પાકી ન મળે. અને પેલા બધાય હાવ તાજું ઘીની ગળ સોપડીને એવું બધું ખાતા અને એવું બધું હતું.
હા, તે ઘીની ગળસોપડી ખાતા.
અને અત્યારે તો હું ભાઈ ડાયટ ઉપર વહી ગયા ભાઈ, ડાયટ ને સવારમાં માણસો હાલવા નીકળે ને સૂપ પીવે.
એ જમાનો વયો ગયો.
ને વહેલા કેટલા વાગે સવાર ઉઠો હજી?
હજી 4 વાગે હજી ઉઠી જાય.
5:30, 4 વાગે ઉઠી જાય. અત્યારે 4:45 અમારે ઝાલર થાય એટલે 4, 4:30 ઉઠી જાય.
હમ
હજી શિયાળો છે એટલે તોય 5 વાગે ગામમાં મંદિરે માતાજીના ઝાલર થાય અને ત્યારે ઉઠી જાય અમારા દાદા અને હજી વહેલા જાગી જાય. અને બાકી કામે સોટી જતા પહેલાં જ બધા.
હમ
બાકી તમે કામે સોટી જાઓ, બાકી તો કાંઈ જિંદગીમાં છે નહીં. એ તબિયત પાણી હજી એક ટીકડી લ્યો છો કે નહીં કંઈ તમે? દવા લીધી કોઈ દી હજી?
હજી દવા નથી લીધી. કે પેલાનું ઘી હજી હાલે,
પહેલાંનું ઘી હાલે છે અને એ કંઈક જો વિડીયો પછી પાછો ક્યારેક લેવું.
દૂધ ને ઘી હજી હાલે ભાઈ.
એમાં એવું હોય કે આ વાતો અમુક નીકળે તો એ નીકળે.
હા,
એમાં એવું હોય જૂનવાણી વાતો પાછી ભૂલાઈ ગઈ હોય અમુક, પણ ઉંમર પ્રમાણે ભૂલાઈ ગઈ હોય કે
બસ ભૂલાઈ જાય ને ભાઈ ગટપણની.
ગટપણનું ભૂલાઈ જાય અને પછી ક્યારેક નીકળે ને તે પાછો વિડીયો ઉતારવો પડે,
જો પાછું મગજમાં આવી જાય તો આવી જાય, આવી જાય ને ભૂલાઈ જાય તો ભૂલાઈ જાય.
મગજમાં આવી જાય તો એ પાછું એવું હોય આમાં બધું.
હમ
ને આવી બધી ગામડાની લાઈફ હોય તો બધું હવે પાછું તમને યાદ આવે તો એ કંઈક થાય.
હમ
હવે કંઈક ડાયરો જામે.
હા, તે મજા આવે.
અમે 12-12 વાગી જાય, સરખો ડાયરો થયો હોય તો અમારા દાદા દીકરાને 12 વાગી જાય રાતે, કે એક 12:30 થઈ જાય, કે એક જૂનવાણી વાતુનો ખજાનો ખોલે તો એ રાતે 12-12 1 વાગે.
કામમાં અડફી જાય 12 વાગી જાય, 2 વાગી જાય, એ બીજું ન આવે ભાઈ.
સવારમાં આવીને 2-2 કલાક 3-3 કલાક સવારમાં બધે આટો મારી લઈ દો. ચારેય શેઢે આટો મારી લે, ચારેય શેઢા દેખાય બધી આટો મારી લે.
અને હજી પગની નરવાઈ, પગ નથી દુખતો ને એવું બધું, એટલે અત્યારે ભાઈ એને સારામાં સારી જિંદગી કહેવાય. અને આપણું તો હજી શું થાય કંઈ ખબર નથી. તો સારું, અને પાછો બીજો વિડીયોમાં આવીશું અને કંઈક નવી વાત લઈને. તો ત્યાં સુધી બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.